Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. બહુ દિવસ પછી વ્લોગ આવી રહ્યો છે, મતલબ 2-3 દિવસ સમથિંગ થઈ ગયું છે. તો ડેઈલી રૂટીનનો જે વ્લોગ આવતો તો હમણાંથી આપણે બંધ કરી દીધો છે, કેમ કે ખબર નહીં હું વ્લોગ મૂકું ને હું પાછી બીમાર થઈ જાઉં એટલા માટે. શું કહેશો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો એ વાત ઉપર?
સો બસ હવેથી ડેલી વ્લોગિંગ નહીં આવે, આ રીતે જ વ્લોગિંગ આવશે.
યસ,
ક્યાંક હશું, ક્યાંક જતા કંઈક ઇવેન્ટ હશે, ક્યાંક હશે, કંઈક પ્રોગ્રામ હશે તો જ વ્લોગ આવશે.
જતા હોઈશું કે એવું કંઈક હશે તો જ વ્લોગ આવશે. Yes. Hello Nishiv, hello Nishiv, hi
હાય કર દે.
શરમાઈ ગયો.
હાય કર, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. હેલો, જય શ્રી કૃષ્ણ બંને મમ્મીઓ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ચલો જઈશું.
હો, ચલો.
યસ ગાઈઝ, યસ.
તો ગાઈઝને હજુ કહેવાનું બાકી છે, જો કે થંબનેલ પરથી ખબર પડી જશે. તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે ડાકોર, અને પેલું કહેવાય ને કે અમારા લોકોનો પ્લાનિંગ તો તમને બધાને ખબર જ છે કે કોઈ દિવસ વિચાર્યું ના હોય ને, મતલબ વિચાર્યા વગરનો જ અમારો પ્લાનિંગ થાય ને અમે એ જગ્યાએ જતા રહીએ. તો આજે પણ એવું જ છે. અત્યારે વાગવામાં 5 થઈ ગયા છે અને બહારનું વાતાવરણ ઠંડુ છે એટલા માટે જઈ રહ્યા છે. અગર તડકો હતો તો અમે લોકો નહોતા જવાના, કેમ કે એ ગરમીમાં બહાર ના નીકળીએ એટલું વધારે સારું. અને તબિયતની વાતની અપડેટ આપી દઉં તો તબિયત થોડી બેટર છે પહેલાં કરતાં. થોડું પગને દુખે છે એટલે પ્રોપર નથી ચાલી શકતી. અને પેલું કહેવાય છે ને કે ભાઈ નજરમાં તો ભાઈ આપણે માની ગયા કે ભાઈ નજર તો હોય જ છે, કેમ કે ઘણા લોકો, એટલે મતલબ હું પોતે એવું કહેવાવાળી માણસ છું, બરાબર, કે એવું બધું કશું હોય નહીં, બટ હવે એક્સેપ્ટ બી કરી લીધું છે કે ભાઈ હોય જ. શું કહેવું તમારું?
હા, એ તો હોય જ ને યાર.
એક્સેપ્ટ કરી લીધું કે ભાઈ હા, એ વસ્તુ
પણ આપણે જયારે પડીએ ને ત્યારે જ આપણને ખબર પડે.
ખબર પડે. યસ. તો બસ ગાઈઝ નીકળ્યા છીએ અમે લોકો. હા બેટા, જો મમ્મી મમ્મી કરીને એને બતાવીએ ને એટલે પછી ચૂપ થઈ જાય છે, હે ને બેટુ? ઓકે બેટા, ચલો જઈએ. કોને મળવા જવાનું છે? લાલુ. બોલો, લાલુ
આલુ, આલુ બોલે.
કાનાને, કાનાન.
હે ને?
કાનાને મળવા જઈએ કે.
ઓકે ચલો. ગાઈઝ હજુ અમે લોકો રસ્તામાં જ પહોંચ્યા છે ને અહીંયા વરસાદનું આગમન થઈ ગયું છે. જોઈ લો, છાંટા ચાલુ થઈ ગયા છે. તમને શું લાગે નહીં કે વરસાદ ઝાઝો પડશે કે વધારે?
છાંટા આવશે. આપણે ત્યાં પહોંચીશું ત્યાં સુધી પડશે I think.
વધારે કે ઓછો?
મીડિયમ એમ, એટલો બધો વધારે બી નહીં.
હા, લાગી તો રહ્યો છે વાદળું ને એવું છે.
અંધારેલું છે તો.
યસ, તો વરસાદ તો જુઓ ચાલુ થઈ ગયો છે. કાલે નરોડામાં છે ને વરસાદ નહોતો આવ્યો એટલે અરે રે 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 રે, જબ્બર કર્યું.
પેલા ભાઈએ બેરેક તોડ નાખ્યું આખું.
જો બતાવું તમને ગાઈસ, વાહ, એમને દેખાયું જ નહીં. પેલું સાઈડમાં પેલી બ્લેક નેટ લગાવેલી હતી ને એટલે.
હમ.
સો કાલ નરોડામાં છે ને વરસાદ ના આવ્યો ને એટલે અમે લોકો વરસાદમાં પલળવા માટે ગણો કે પછી વરસાદને જોવા માટે ડાકોર આવ્યા એવું ગણો ને તો બી ચાલે. શું કેવું, બરાબર ને? સારું, સવારે જોયું તો બધાની સ્ટોરી જોઈને એવું થયું કે આટલો બધો વરસાદ પડ્યો.
કંઈક મહેસાણામાં બહુ વરસાદ હતો.
હા બેટા, શું બેટા? હુપ ને? હા દીકા, મહેસાણામાં, હા મહેસાણામાં બી વરસાદ તો હતો. હા.
ગાઈઝ, અત્યારે વાગવામાં કેટલા વાગ્યા છે એ તો મને ખબર નથી, વેટ હું જોઈ લઉં. 6:30 થયા છે, 7:30 સુધી અમારી પાસે ટાઈમ છે 1 કલાકનો. અને અત્યારે અહીંયા જોરદારનું વાવાઝોડું છે એટલે બહાર નીકળાય ને એવી કોઈ હાલત જ નથી. નિકેશ તો બહાર નીકળીને જોયું નહીં કે
હું જઈને આવ્યો યાર, પણ બહાર જોતો ખરી, જોરદાર વાતાવરણ છે.
જોરદાર વાતાવરણ, મતલબ ખરાબ એટલું થઈ ગયું છે ને, રોડ જ નહોતો દેખાતો, એટલી ધૂળ ઉડતી હતી ને.
હમણાં અમે લોકો આયા ને રસ્તામાં તો રોડ જ નતો દેખાતો.
અને અહીંયા જો હું તમને બતાવું, બારી ખોલું, બારી ખોલીશ તો હાલત ખરાબ થઈ જશે એક વખત.
ના નો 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 નો, ખુશી નહીં, રહેવા દે.
ઓ my God, જબ્બર વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈએ હવે અહીંયાથી છે ને, કહેવાય ને કે 1થી 1.5 કિલોમીટર ચાલીને જવાનું છે, પણ દર્શન થશે કે નહીં
પણ આપણે રિક્ષા કરી લઈશું, કઈ બી રીતે જવું તો છે.
જોઈએ છે. સો ગાઈઝ, જો આ ડાકોરમાં અમે લોકો આવ્યા અને વરસાદ ગજબનો પડી ગયો છે. અત્યારે રિક્ષામાં બેસી ગયા છે બધા, દર્શન કરીને રિટર્ન થઈ ગયા છે. ઓ ભાઈ સાહેબ, ગજબ એમ ગજબ હાલત થઈ ગઈ છે.
8 તારીખ.
નિશુ, શું થયું બેટા? ભૂ આવ્યું? નિશુ પલળી ગયો. જલ્દી જલ્દી નિશુન જોવા તો પાછળ.
એટલે માં દીકો ઠંડી લાગી બેટા? ઓ બાપરે.
બાપરે. તો ગાઈઝ છે ને અહીંયા જોરદારનો વરસાદ પડી ગયો છે. એમ કહો કે ભાઈ દર્શન થઈ ગયા ને બહુ મોટી વાત છે, એવું લાગતું નહોતું કે દર્શન થાય. અહીંયાથી રિક્ષા અમે લોકોએ કરી લીધી અને જતા આવતા રિક્ષામાં આવી ગયા, પણ બધા જ પલળી ગયા છે અમે. એટલો બધો વરસાદ, અને પહેલાં તો વાવાઝોડું આવ્યું, વાવાઝોડું વરસાદ બંને જોડે હતું, એટલે ઠંડી બી એવી ચડી ગઈ છે અને એવું વિચાર્યું જ નહોતું. શું કહેવું નિકેશ?
હા,
નિકેશના વાળ વાળ બધું પલળી જ ગયું છે,
હું આખો પલળી, આ જીન્સ જો ને મારું.
જીન્સ પલળી ગયું છે. બાપરે બહુ. અને હજુ બહાર એવું જ છે, પવન, વીજળી, વાવાઝોડું ને વરસાદ. તો કંઈ નહીં, હવે ઘર માટે નીકળીએ છે. નિશુ, શું ખાવા આયા? હે, વરસાદ કેવો પડ્યો તો? ઓ બાપા, એટલો મસ્ત પડ્યો તો. મમ્મી, શું કેવું છે?
બહુ વરસાદ પડ્યો છે એમ જબ્બર એમ, અને વાવાઝોડું એટલું હતું કે તો.
જબ્બર એમ. હા, શું બેટા, આટલો બધો વરસાદ પડ્યો તો? અને આપણે શું કરવા ગયા હતા? જે જે કરવા ગયા હતા. પછી નિશુ કેવો રોયો તો? આપણે શું ખાવાનું છે? મમ્મામ ખાવાનું છે ને? પપ્પા આવી જાય ને, પપ્પા નીચે ના ખવાય. કોણે કીધું એવું?
કોણે કીધું?
નાની.
નાની તો નાની જ છે. નહીં, દે તાલી, દે તાલી, દે તાલી. નિશુ, પપ્પા હોર્ન મારે તો નિશુ શું બોલે? જોરથી બોલ. તો ગાઈઝ, અત્યારે અમે કૃષ્ણા કાઠિયાવાડી હોટલમાં આવ્યા છે, નિકેશનો વેઇટ કરી રહ્યા છે અને જોરદારનો વરસાદ પડ્યો, જોરદાર અમે લોકો થાકી ગયા. શું બેટા, ઢોસો ના મળે, ઓતી જ ખાવાની. ઓકે ઓકે, ઉભા રહો.
ચાલો જઈશું.
નિશુ કે ઢોસો, મેં કીધું અહીંયા ઢોસો ના મળે.
બેટા ઢોસો ઢોસા હશે ને પંજાબ?
ના નહીં, રોટલી જ ખાવાની છે.
ઓકે ચાલો.
ચલો.
સો ફેમિલી, હાલ બસ જમીન અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. અને આજે છે ને ખુશીએ એક કાંડ કર્યો છે. શું કાંડ કર્યો છે તમને લોકોને બતાવવું. વેઇટ, તારા ભાઈબંધ ફોન જ બદલવો હતો તો મોઢે કહી દેવાય ને, તોડવાની ક્યાં જરૂર હતી? આવ
મેં તોડ્યો જ નહીં યાર ફોન.
તો એમને એમ તૂટી ગયું. લાય બતાય,
કોણ હાથે કરીને તોડે યાર, અને બી આટલું ખરાબ રીતે. જો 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 બોલ્યો, એ બોલ્યો. શું બેટા,
તે તોડ્યો તો કઈ રીતે?
જો બોલો ને, જાતે બોલો ને.
કઈ રીતે તોડ્યો તો બેટા? કઈ રીતે આમ પછાડ્યો તો?
બેટા, મમ્મીનો ફોન મમ્મીને કીધા વગર તે ક્યારે પછાડ્યો?
અને આને છે ને આની ઉપર કંઈક માર્યું લાગે છે,
નહીં કે છે ને, એને આમ કરીને પછાડ્યો એટલે ખરેખર એને પછાડ્યો જ હશે. અને ગાઈસ, કેવું થયું, અમે લોકો રસ્તામાં જતા હતા ડાકોર અને કેશ નથી, કેશ નથી એવી વાત ચાલતી. મેં કીધું મારા શું કહેવાય આમાં કવર પાછળ મેં કીધું પડ્યા હશે પૈસા.
કવર પાછળ હશે.
તો એમ કરીને મેં જેવો ઓપન કર્યો ને ફોન, અને ફોનની આ હાલત હતી. મારો બિલકુલ એટલે બિલકુલ મૂડ નહોતો એમ. કોણ,
તારે એ બી તોડવો છે?
એક મિનિટ, તે કેવી રીતે પછાડ્યો તો બેટા ફોન? એવી રીતે પછાડ્યો તો?
એ રીતે પછાડ્યો તો?
પછાડાય ફોન? આ કેટલો બધો તોડી નાખ્યો દીકા તે. આવી રીતે જો તોડી નાખાય મમ્મીનો ફોન? કોણે તોડ્યો આ ફોન? આ ફોન કોણે તોડ્યો?
એ પપ્પાનો છે, એ રહેવા દે બેટા.
એમ નહીં, આ ફોન કોણે તોડ્યો? કોણે તોડ્યો?
મમ્મીએ.
સાચું બોલો.
કોને તોડ્યો બેટા ફોન? કોને તોડ્યો? હવે એકચ્યુઅલી એમાં તો ખબર જ નથી આ ફોન કઈ રીતે તૂટ્યો એ તો.
અને ક્યારનો તૂટ્યો છે એ ખબર નહીં મને, એટલી ખબર છે કે 30 તારીખે મેં કવર ખોલ્યું હતું.
30 તારીખે, એટલે આ 5-1 દિવસમાં જ તૂટ્યો લાગે છે ને.
હવે એક્ઝેક્ટલી ક્યારે તૂટ્યો છે ખબર જ નહીં, કેમ કે આની કોઈ કહેવાય ને કે ઇફેક્ટ આગળ મતલબ ક્યાંય સ્ક્રીન ઉપર પડી જ નથી, બરાબર?
હમ
એટલે કોઈ આઈડિયા જ નહીં આવ્યો મને, કેમ કે આ જે તિરાડ છે ને એ તો પહેલાંની છે.
હમ
પણ આ જે જોયું ને મારું મતલબ એક દિવસ એવો હતો કે મારી પાસે એન્ડ્રોઈડ ફોન હતો જેને મેં ખુદથી પછાડ્યો હતો, બરાબર? એની હાલત આ જ હતી ત્યારે મારી પાસે, આના કરતાં બી ખરાબ હતી, ત્યારે મારી પાસે ફર્સ્ટ ટાઈમ આઈફોન આવ્યો હતો.
આનાથી ગંદી હતી. અને એ ફોન આપણે આપવા ગયા ને મહિના પછી, તેને શું કીધું? આનું 500 રૂપિયા આવશે.
500 રૂપિયા આવશે.
<laughs>
આ જો દેખાય છે?
દેખાય છે.
હા બેટા, હા બેટા. એટલે તમે લોકો કહેજો કે આનો કોઈ ઈલાજ હોય તો, બરાબર? અત્યારે તો મને કોઈ ઈલાજ દેખાઈ નહીં રહ્યો, બટ કંઈ નહીં, જોઈએ છે, કાલ બાલ બતાવીશું. અત્યારે હાલ તો કંઈ બતાવવા જેવું નહીં, પણ ખાલી બતાવવાનું મેઇન એક જ રીઝન છે કે એના જે કાચ છે ને કવરમાં બી બધે ચોંટી ગયા છે. એટલે કદાચ કદાચ નીસીવ બીસીવ લે અને વાગે કરે, હું પોતે બી લઉં તો વાગે કરે, મને એની બીક છે, બાકી બીજું કોઈ ટેન્શન નહીં.
એ તો બદલાઈ જશે કાચ તો.
મમ્મી શું કહેશો?
સાચી વાત છે, તો હવે એને બહુ ધ્યાન રાખવું પડશે.
તો
ફોન આલવાનો બંધ કરી દો એને.
ફોન તો એમ ક્યાં આપણે આવીએ જ છીએ.
એ જો અત્યારથી હણકારા ચાલુ થઈ ગયા એના ભરવાના.
ફોન એને કહો, એટલે આનાથી લે, લે ફોન, લે આનાથી લે.
એ ના લેવાય બેટા. ના, એને ખબર પડે છે એવી. ના એ
જો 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 જો.
નિશુ, બકા અંકલને બોલાવો ને ગાડી બોલાવો.
ચલો ભાઈ, આઈસ્ક્રીમ કેન્સલ અત્યારે.
ના ના, બકા અંકલને બોલાવો ને ગાડીમાં બેહાડ દો. આઈસ્ક્રીમ ખાવો છે કે બકા અંકલ જોડે જવું છે? બકા અંકલ જોડે જવું છે કે આઈસ્ક્રીમ ખાવો છે? સારું ચલો આઈસ્ક્રીમ ખવડાવીશું, પણ હવે એવું કરશે નિશુ?
આઈસ્ક્રીમ. આમ જો તો ગુડ બોય બનશે ને મારા દીકો?
બધાને કહી દે,
એમ તો ગુડ બોય જ છે, પણ મસ્તી થોડીક,
બધાને કહી દે. ખબર નહીં ક્યારેક જ આવું કરી દે છે. અને આ ફોન ક્યારે પછાડ્યો નહીં તો મને હજુ ખબર જ નહીં પડી.
પણ મસ્તી થોડીક.
કંઈ નહીં, જોઈએ છે હવે નવો ફોન આવે છે કે નહીં આવતો. જોકે હમણાં તો કોઈ ચાન્સીસ જ નહીં, અને નવો ફોન મારે જોકે જોવતો બી નહીં. આ ફોન ખરેખર મારા માટે લકી છે, એટલે મારે આ ફોનમાં જ રહેવું છે. પોસિબલ થાય ને તો બસ આ ચેન્જ કરાવડાવી દઈશું. બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. અને હા, મેઇન એક વસ્તુ કે અમે લોકો ડાકોર પહોંચ્યા, બરાબર, અને ત્યાં આગળ હાઈવેથી અંદર બતાવે છે કે ભાઈ અહીંયાથી મંદિર જવાનો રસ્તો છે. અમે અહીંયાથી યુટર્ન લીધો છે. યુટર્ન લઈ અને સામે જોઈએ છે ને ત્યાં તો પવન ચાલુ થયું.
ન્યૂટનમાં પાર્કિંગ આગળ હજી પહોંચ્યા તા જ ને ફૂલ પવન.
હા, એ નહીં, આપણે જ્યારે સ્ટાર્ટિંગમાં પેલું રસ્તો જોવા, રસ્તો દેખાતો નહોતો, અને એ રસ્તેથી અમે આ વખતે ફર્સ્ટ ટાઈમ ગયા હતા, બરાબર, કે ભાઈ અહીંયાથી કેવી રીતે જવું, રસ્તો આખો દેખાવાનો બંધ થઈ ગયો.
હા, રસ્તો દેખાતો જ નતો.
પછી માંડ માંડ તમે પાર્કિંગમાં પહોંચી ગયા. પાર્કિંગમાં પહોંચ્યા અને એટલો ફૂલ પવન હતો, ફૂલ પવન હતો, અને પછી વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ.
રિક્ષા કરીને ગયા પણ અમે લોકો પલળી ગયા, જતામાં જ પલળી ગયા. રિટર્ન બી ફાસ્ટ ને ફાસ્ટ આવી ગયા રિક્ષામાં, અને પછી જેમ તેમ કરીને ઘરે પહોંચી ગયા. અને આજનો એક્સપિરિયન્સ બી બહુ ખરાબ રહ્યો છે, કેમ કે રસ્તામાં બધે ઝાડ પડી ગયા હતા, બધે થાંભલા પડી ગયા હતા. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ પણ આવી કે દીદી તમે ધ્યાન રાખીને જજો, કેમ કે આ બાજુનું વાતાવરણ નથી સારું. સો બસ જેણે પણ કોમેન્ટ કરી બધાને thank you so much. કેમ કે વનિતા દીદીની કોમેન્ટ હતી, વનિતા પ્રજાપતિ કરીને ફર્સ્ટ મેં એમની કોમેન્ટ રીડ કરી હતી.
ના, આજે કોઈ પ્લાનિંગ નહોતું.
એટલે
મને આવીને ઈચ્છા થઈ આજે કે ભાઈ ડાકોર જઈએ. મેં ખુશીને કીધું, મેં કીધું તારી હેલ્થ સારી હોય તો આજે ડાકોર જઈ આવીએ એમ.
હા હા, અને છે ને મારે આજે કોમેન્ટ્સ પણ રીડ કરવાની હતી, તો હું ફટાફટ કોમેન્ટ વાંચી લઉં. સો ગાઈઝ, નિશુ છે ને બહુ જ મતલબ હેરાન હેરાન કરતો હતો, એને આઈસ્ક્રીમ ખાવા જવું હતું એટલા માટે. તો બસ અત્યારે હું કોમેન્ટ્સ રીડ કરવા માટે બેસી ગઈ છું. અને ફર્સ્ટ કોમેન્ટ છે ઠક્કર હેલીની, દીદી તમે બી રૂહીની જેમ ગોલું મોલું થઈ જાઓ, તમે હમણાં બહુ જ સુકાઈ ગયા છો દીદી, થોડું ખાવા પીવાનું રાખો. તો હું કહી દઉં કે ખાવા પીવાનું તો મારું કમ્પ્લીટ ચાલુ જ છે, બટ આજે બીમારીને એવું બધું થઈ ગયું ને એના લીધે થઈને થોડું બોડીમાં વીકનેસ ને એવું બધું આવી ગયું છે, બટ થોડો ટાઈમમાં થઈ જઈશ. જોકે હું પહેલેથી આવી જ છું, એટલે બહુ વધારે પડતી તો હું જાડી નહીં જ થઈ શકું. ઓકે, સો આજે આન્સર હતો. નેક્સ્ટ કોમેન્ટ છે કૃપાલી ગજ્જરની, સેમ ટુ you, હું પણ મમ્મીના ત્યાં વેકેશન કરવા આવી છું, એટલી મજા આવે છે કે બહુ જ ફ્રી, બહુ જ મજા આવે છે, એકદમ ફ્રીલી રહી શકીએ, મમ્મી લોકો આપણા બેબીને સાચવી લે એટલે. હા, એ તો છે જ. નેક્સ્ટ કોમેન્ટ છે ઝાલા 5171ની, જોરદાર બ્લોગ ખુશી દીદી. Thank you, thank you, thank you so much. Thakkar નિધિની comment છે, દીદી સાચે કહું તમે લાઈવ આવ્યા ને તો બહુ જ મજા આવી ગઈ, મૂડ હેપી થઈ ગયો. કોઈ કોઈક વાર લાઈવ આ ટાઈમ લઈને આવા ટાઈમે આવજો, બીજા કોઈનો મૂડ ફ્રેશ થઈ કે ના થાય પણ મારો તો થશે જ. એમેય તમારાથી દિવસ સ્ટાર્ટ થાય અને તમારાથી જ નાઇટ થાય છે. બટ સિરિયસલી બહુ જ મજા આવી ગઈ. જ્યાં સુધી વ્લોગ નહીં આવે ને ત્યાં સુધી વેઇટ જ રહેશે. યસ, તો thank you so much આટલો બધો પ્રેમ આપવા માટે. અને ઠક્કર ફેમિલીનો પ્રેમ તો મને સ્ટાર્ટિંગથી મળી રહ્યો છે અને હજુ પણ મળી જ રહ્યો છે. So thank you so much. Suthar ભૂમિની comment છે, nice and beautiful vlog, thank you so much. Kinjal જૈનની comment છે, નિશુ બોલતા હૈ તો મઝા આતા હૈ સુનને કા, ક્યુટ ક્યુટ લગતા હૈ. Thank you, thank you so much. Next comment છે શૈલેષ ઠાકોર 981ની, nice vlog sister, nice vlog છે સિસ્ટર, જય Dwarkadhish. Thank you, thank you so much. Garasiya નિશિકાની comment છે, beautiful vlog, so thank you so much. અને એના સિવાય ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે નેહા તમારી સગી બેન છે, શું છે શું નહીં. તો યસ, એ મારી સગી સિસ્ટર છે. અમે બહુ ઓછું મળીએ છીએ કેમ કે એને પણ કંઈકનું કંઈક કામ હોય, બટ આવી રીતે બંને એક જગ્યાએ ભેગા થવાના હોય તો પાછા મળી પણ લઈએ. તો આજે અમે લોકો ડાકોર ગયા, બહુ જ મજા આવી, બહુ સરસ મજાના દર્શન પણ થઈ ગયા, બટ થોડો વરસાદ નડી ગયો એટલે ત્યાં હું બ્લોગિંગ પ્રોપર ના લઈ શકી. અને બીજી એક વસ્તુ કે ત્યાં કહેવાય ને કે પ્રસાદી માટે બી અમે લોકો કશું જ ના લઈ શક્યા, કેમ કે બધું જ બંધ થઈ ગયું હતું, બધી જ શોપ ક્લોઝ થઈ ગઈ હતી. મમ્મીને તો છે ને, અમારા મમ્મીને તો ચાયણોય લેવાનો, ચાયણો લેવાનો તો જ્યારે બી વાત નીકળે તો ડાકોર જઈશું ને એટલે મારે ચાયણો લેવાનો જ કે, બટ એ પણ ના થયું. અને અત્યારે મને એટલું હસવું આવે છે આ ટોપિક ઉપર, કેમ કે આજે પ્લાનિંગ નહોતું અને પ્લાનિંગ વગરનું અમે લોકો ગયા. ટાઈમે જ નિકેશ કહેવાય ને કે કાર વોશ કરાવવા ગયા, ટાઈમ ટુ ટાઈમ નીકળ્યા અને કહેવાય ને કે ટાઈમ ટુ ટાઈમ જ પહોંચ્યા હતા. એમાં વરસાદ આવી ગયો અને એમાં મમ્મીનો ચાયણો રહી ગયો. સો જો તમે અહીંયા સુધી વ્લોગ જોયો હોય તો બધા કોમેન્ટ કરજો કે ભાઈ થોડા ટાઈમ પછી આંટી તમે જવાનું થશે ને તમને ચાયણો મળી જશે. અહીંયા મમ્મી બી છે ને બેઠા બેઠા હસે છે. મમ્મી, તમારે ચાયણાનો મુહૂર્ત નહોતું,
ચાયણાને લાકડાની પાટલી લેવી હતી.
લાકડાની પાટલી જો, હા તો બાકી જ હતી. બસ કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ જઈશું તો બધું લઈ લઈશું. તો બસ આજના બ્લોગમાં આટલું. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.